ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે એક એવું નાનકડું સ્તોત્ર કે જેનો પાઠ કરવાથી તસ્ય દેહમ ચ ગેહમ ચ સ્વયં લક્ષ્મીર્ન મુંચતી. જે કોઈ મનુષ્ય આ સ્તોત્રનો પાઠ કરશે અથવા તો કરે છે, તસ્ય દેહમ એટલે કે એના શરીરને અને તસ્ય ગેહમ એટલે એના ઘરને છોડીને લક્ષ્મીજી ક્યારેય જશે જ નહીં. એવું કયું સ્તોત્ર છે, કેવી રીતે અનુષ્ઠાન કરી શકો અથવા તો કેવી રીતે તમે નિત્ય પૂજા પાઠમાં આનો પ્રયોગ કરી શકો કે પાઠ કરી શકો, આજે એ વિષય ઉપર આપણે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આ સ્તોત્રનું નામ છે ગણપતિ લક્ષ્મી સ્તોત્ર અથવા તો ગણેશ લક્ષ્મી સ્તોત્ર. લગભગ લગભગ જનરલી બધા લોકોનો અનુભવ એવો છે ને, હું દિવાળી દર દિવાળી એકવાર તો આ વિષય ઉપર વિડીયો બનાવું છું કે દિવાળીની રાત્રે જો આના સો પાઠ એક જ વાર કરવામાં આવે તો આ સિદ્ધ થઈ જાય ને પછી તમે વર્ષમાં એકવાર આ પાઠ કરો તોય ચાલે કે રોજ કરો તોય ચાલે. પણ આપણે નવરાત્રિ હોય અથવા તો તમે રોજ સો પાઠ, રોજ કહું છું, રોજ સો પાઠ, માની લો કે કોઈ માણસને એક એવો સંકલ્પ લેવો છે કે હજાર પાઠ હું દસ દિવસમાં પૂરા કરીશ, એટલે રોજના સો પાઠ દસ દિવસમાં આખો હજારનું અનુષ્ઠાન થઈ ગયું. પછી તમે રોજ એક એક પાઠ કરો એટલે એનું ફળ તમને મળશે. કહેવાનો અર્થ છે કે આ સ્તોત્રને તમારે સિદ્ધ કરવાનું અને સિદ્ધ કરીને પછી તમે એનો પાઠ કરશો તો તમને અદ્ભુત આશ્ચર્યચકિત ફળ પ્રાપ્ત થશે. હવે સિદ્ધ કરવા માટે રવિ પુષ્ય યોગ હોય, ગુરુ પુષ્યામૃત યોગ હોય, સૂર્યગ્રહણ હોય, ચંદ્રગ્રહણ હોય, નવરાત્રિ હોય, આવા બધા સારા દિવસોમાં તરત જ સિદ્ધ થઈ જતું હોય દિવાળીની રાતને આ તે બધું. પણ એના સિવાય જો તમે રોજ આનો પાઠ કરતા રહેશો તો પણ આનું ફળ તમને મળવાની શરૂઆત થઈ જતી હોય છે. હવે આ પાઠ માટે વિશેષ નીતિ નિયમ બીજું કશું જ કરવાનું હોતું નથી. ગણપતિ દાદાની આગળ જરૂરથી ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરવો, એટલીસ્ટ જ્યાં સુધી આપણે આ પાઠ કરીએ ત્યાં સુધી. ગણપતિ દાદાના માથા ઉપર દુર્વાર્પણ કરવાની અથવા ચરણમાં દુર્વાર્પણ કરવાની અને એક જ સંકલ્પ કરવાનો કે દેવામાંથી મુક્ત થવાય. અને જે રીતે આ સ્તોત્રના મહાત્મ્યમાં લખેલું છે કે તસ્ય દેહમ ચ ગેહમ ચ સ્વયં લક્ષ્મી ન મુંચતી, કે સ્થિર લક્ષ્મીની પ્રાપ્તિ થાય તો એવી લક્ષ્મી ભગવાન ગણેશ અને લક્ષ્મીજી અમને પ્રાપ્ત કરે. હવે એ સ્તોત્ર કયું છે તો એ સ્તોત્ર આ છે. ઓમ નમો વિઘ્નરાજાય સર્વસૌખ્ય પ્રદાયિને દુષ્ટારિષ્ટા વિનાશાય પરાય પરમાત્મને લંબોદરમ મહાવીર્યમ નાગયજ્ઞોપશોભિતમ અર્ધચંદ્રધરમ દેવમ વિઘ્નવ્યુહ વિનાશનમ. ઓમ હ્રામ હ્રીમ હ્રુમ હ્રૈમ હ્રૌમ હ્રઃ હેરંબાય નમો નમઃ. સર્વસિદ્ધિપ્રદોષિત્વં સિદ્ધિબુદ્ધિપ્રદો ભવ.
ચિંતિતાર્થ પ્રદસ્ત્વં હિ સતતં મોદકપ્રિયઃ સિંદુરારુણવસ્ત્રૈશ્ચ પૂજિતો વરદાયકઃ ઇદં ગણપતિસ્તોત્રમ યઃ પઠેદ્ ભક્તિમાન નરઃ તસ્ય દેહં ચ ગેહં ચ સ્વયં લક્ષ્મીર્ન મુંચતિ. શ્રી ગજાનન અર્પણમસ્તુ. બસ આટલું નાનકડું સ્તોત્ર છે ને એમાંય જો તમે ત્રણે ત્રણ શ્લોક કરવાના માંગતા હોય તો પહેલો પાઠ આખો ત્રણે ત્રણ શ્લોકનો કરો અને બીજા પાઠથી માંડીને નવ્વાણું પાઠ સુધી ખાલી પહેલા જે બે મેઇન શ્લોક છે, ત્રણ શ્લોક, જે પહેલા ચાર શ્લોકો છે એનો પાઠ કરવાનો. છેલ્લો શ્લોક એનું મહાત્મ્ય છે, પણ એક જ શ્લોક છે. લગભગ લગભગ એક મિનિટમાં તો શાંતિથી આ સ્તોત્ર શરૂઆતમાં તમને એક મિનિટ થશે, પછી તો તમે એક મિનિટમાં બે ત્રણ પાઠ આના કરી શકશો. એટલું અદ્ભુત છે ને ખાલી લક્ષ્મી માટે નથી, સર્વ સિદ્ધિ પ્રદોષિત્વમ સિદ્ધિ બુદ્ધિ પ્રદો ભવ, દરેક પ્રકારની સિદ્ધિ પ્રાપ્ત થશે, સિદ્ધિ બુદ્ધિ બધું જ પ્રાપ્ત થશે, વિદ્યા પણ પ્રાપ્ત થશે, જ્ઞાન પ્રાપ્ત થશે, સિદ્ધિ પ્રાપ્ત થશે, લક્ષ્મી પ્રાપ્ત થશે અને લક્ષ્મી પણ સ્થિર લક્ષ્મી પ્રાપ્ત થશે જો કોઈ મનુષ્ય આનો પાઠ કરશે જો. અને આ બધું જ આ સ્તોત્રનું મહાત્મ્ય છે. અને એનું મહાત્મ્ય કે આ શક્તિ જે છે એ ભગવાન ગણપતિના એમાં સ્વરૂપની છે અને જે ઓમ રામ રીમ રોમ જે આ બધા બીજ મંત્ર છે હેરંબાય હેરંબ ગણપતિ એમને પણ સમર્પિત છે. એટલે કહેવાનો અર્થ એટલો એક જ માત્ર છે કે તમે રોજ આના પાઠ કરશો તો અવશ્ય તમને એટલી લક્ષ્મીની પ્રાપ્તિ થશે, એવી લક્ષ્મીની પ્રાપ્ત થશે જે તમારા ઘરને ને શરીરને છોડીને ક્યારેય નહીં જાય. માની લો કે તમે સો સો પાઠ રોજ ના કરી શકો તો એટલીસ્ટ તમે રોજ દસ પાઠ કરો, અગિયાર નહીં, દસ દસ પાઠ કરો, એટલે દસ દિવસમાં સો પાઠ થઈ ગયા. મહિનાના ત્રીસ દિવસ હોય તો ત્રણસો પાઠ થઈ ગયા. જેમ જેમ એની સંખ્યા વધતી જશે ને તમને તમારી આંખો સામે એનું રિઝલ્ટ પરિણામ દેખાવાની શરૂઆત થઈ જશે. અને જો તમારી ઈચ્છા કોઈ સંકલ્પની હોય કે હજાર પાઠ કરીશ કે દસ હજાર, તો તમારી ઉપર છે, તમે એ પણ અનુષ્ઠાન કરી શકો છો. ગમે તે દિવસથી આ અનુષ્ઠાનની શરૂઆત કરી શકાય છે. ખૂબ જ જલ્દી મળીશું આવા જ નવા વિષયના વીડિયો સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. તમને આ વિષય વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષય સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.